હશે હરિયાણા વાળા વર્તા જ જાય જઈ. ઓ પેલો હુક્કો નો આવે, હુક્કો ઈ મારતા જાય છે બે રસ્તામાં હાલા હાલા જોઈ લ્યો. હવે યાત્રા કરવા આવે કે કોને આવે કોને ખબર. ये क्या चीज है भैया? क्या भांग है? अच्छा भांग बना रहे हो भाई, आज जो भांग बने से ताजा ताजी। अब यात्रा के लिए आए थे या एंजॉय करने के लिए? दोनों दोनों। અત્યારમાં હું નાસ્તો કરવા આવી ગયો છું અને આજે જો ખમણ, પછી ચણા છે, ચણા તો રેગ્યુલર હોય, આજ પણ અલગ છે વેરાયટી બ્રેકફાસ્ટમાં, અને ચા છે. હું બ્રેકફાસ્ટ કરી લઉં ભાઈ, બહુ મસ્ત મજાનો મસ્ત મજાનો છે ને નાસ્તો કરી લીધો છે અને સીધો આવી ગયો છું પાછો રૂમ સાઈડ. અને આજે છે ને ફરવા જવાનો કંઈક પ્લાન બનાવું. કાલે તો બ્લોગ જ નહોતો આવ્યો, થોડો કામમાં બિઝી હતો એટલા માટે. તડકો બહુ છે યાર, બહુ એટલે બહુ. ઉપર જાઓ અને પછી તમને મળું. રૂમમાં જઈને થોડું કામ છે ને કરી લો, કપડાં ધોવાના છે યાર, ખાસા કપડાં ધોવાના છે, તો પછી તમને મળું. હું અત્યારે જમવા આવી ગયો છું અને આજે જમવામાં છે રોટલી, આ તો રેગ્યુલર હોય, અને જો ખાસ શું છે પીંડાની સબ્જી, મગની દાળ છે, રાઈસ છે અને કઢી છે. બહુ મસ્ત જમવાનું હોય યાર. તો હું અત્યારે જમી લઉં પેલા. મસ્ત મજાનું છે ને જમી લીધું હતું. ત્યાં ડૉક્ટર આવેલા હતા, ગાય માતાના બછડાને છે ને થોડુંક તબિયત ખરાબ હતી, તો ત્યાં ડૉક્ટર આવેલા, તેમની સારવાર કરતા હતા. બાકી સામે દેખાય ને આપણો રૂમ છે અહીંયા. અરે વરસાદ કઈ આવી ગયો કઈ ખબર જ ન પડી. હે જો તો આખો પલળી ગયો છે રસ્તો. અત્યારે હું ઘાટ સાઈડ જાઉં છું અને બહાર નીકળ્યા ભેગો છે ને વરસાદ આવી ગયો, આગળ ખબર પડી. હાલમાં અત્યારે હું છે ને રામઝુલા સાઈડ જાઉં છું અને રામઝુલા સાઈડ જાઉં છું ને અહીંયા ઘાટે છે ને અંતિમ ક્રિયા પણ ચાલુ છે, દેખાય તમને? અંતિમ ક્રિયા ચાલુ છે, યાત્રાળુ બધા અહીંયા દર્શન કરે છે, આટાફેરા કરે છે, એક સાથે બધું વસ્તુ અહીંયા થાય છે ભાઈ. ઘાટે પાણીપુરી જો આવી રીતે વેચાયો. અહીંથી આપણે હાલીને જવાનું છે બધીને. આ બ્રિજ ઉપર કેવું છે ખબર, એક સાઈડ છે બાઇકનું છે, એક સાઈડ આપણે હાલવાનું છે, તો આપણે વચમાં છે ને એ હાલીને જવાનું છે રસ્તો. આવડો બાઇક વાળો છે. જે Rishikesh આવતા હોય એમને તો ખબર જ હશે, બટ જ્યાં નથી આવ્યા ને એના માટે મેં કીધું છે કે અહીં આવી રીતે હોય છે. અહીંથી સ્કૂટી કોઈ સામાનને રેકડીને લઈને જતા હોય ને ત્યાંથી ઇઝીલી લઈને જઈ શકે. મોસ્ટ ઓફલી છે ને બધી અહીંયા આપણે શું કહેવાય ગંગાજળ લઈને આવે છે ને કાવડ યાત્રી, કાવડ યાત્રી જ છે મોસ્ટ ઓફલી. જેટલા પણ જોશો ને મોસ્ટ ઓફલી કાવડ યાત્રી તમને જોવા મળશે, લગભગ એંસી પર્સન્ટ અત્યારે હો. અત્યારે નીલકંઠ મહાદેવ છે ને ત્યાં બધા બહુ જાય છે, અને સૌથી વધારે દિલ્હી વાળા બહુ દેખાય છે, દિલ્હી હરિયાણા એ સાઈડના બહુ કાવડ યાત્રી દેખાય. અને કાવડ યાત્રી છે ને મોસ્ટ ઓફલી પગમાં ઝાંઝરી આવે ને, ઝાંઝરી પહેરીને ફરે છે. હું તમને બતાડું વાળી કાવડ યાત્રી હશે નહીં, જો આ બધી પગમાં દેખાય ને, જો પહેરેલ છે. આ જો મતલબ ઝાંઝરી તો બધી મોસ્ટ ઓફલી પહેરેલી જ છે. આ ભાઈના પગમાં પણ છે. અમે હનુમાનજીની ડ્રોઈંગ જો, વાહ ભાઈ વાહ, કેમ લાગે છે? હા યાર વાહ, હું ડ્રોઈંગ દોરેલી છે, કાંઈ ઘટે નહીં. જાય છે અત્યારે નીલકંઠ મહાદેવ મંદિરે. નીલકંઠ મહાદેવના દર્શન તો કરીને આવીએ ને, થોડી કહાની કહી તમને પણ પછી કહી નીલકંઠ મહાદેવની કહાની હું છે એ મને પણ હજી અધૂરી શું કે આધી અધૂરી ખબર છે, એટલે આપણે કોઈક વ્યક્તિને પેકેટ શું છે અહીંના લોકલ હોય અને એની પાસેથી કહાની જાણશું આખી. જેટલા દેખાય ને એ કાવડ યાત્રી છે મોસ્ટ ઓફલી.
તો કઈ નહીં, નીલકંઠ મહાદેવ સાઈડ જાય છે અને કાવડ યાત્રી આ સાઈડથી કેમ આવશે કઈ ખબર નથી, એટલે આપણે છે ને એ સાઈડ જાઉં સ્પેશિયલ જોવા માટે. વાહ, જમ્મુ કાશ્મીરની ગાડી, જમ્મુ કાશ્મીર, જે કે જમ્મુ એન્ડ કાશ્મીર. હા, તો હું કહેતો હતો અહીંથી Kavad Yatra, અચ્છા Kavad Yatra બે હજાર પચીસ નીલકંઠ મહાદેવ. અહીંથી પણ I think જતો હશે રસ્તો, કઈ ખબર નથી, આપણે જોઈને આવીએ. અચ્છા, અહીં ભંડારો પણ છે, દેખાય ભંડારો છે અહીંયા. હાલો ભંડારોમાં જોઈ આવીએ હું છે એ, ખાઈ આવીએ પી આવીએ, કેમ લાગે
मेरा जी घबरावे लंबी लंबी साफी की धुलाई मारगी।
યાર? કેટલા મસ્ત ડાન્સ કરતા હતા નહીં યાર? કોને મને હવે કંઈક કમેન્ટ પણ જોતી હતી તમારી પાસેથી કે આપણા ગુજરાતના શ્રાવણ મહિનામાં કાવડ યાત્રા કરે છે કે નહીં. મેં લગભગ તો નથી જોયું, મેં એક બે દોસ્તને જોયેલા છે, પણ Kedarnath ને એ Kavad Yatra કરેલી. આ શ્રાવણ મહિનાની જે Kavad Yatra થઈ ને, જે કેવી રીતે છે એ કઈ એને કઈ મને ડિટેલ્સ નથી યાર. પણ અત્યારે જે Kavad Yatra થાય ને ભાઈ, હરિયાણા દિલ્હીવાળા બોલવા જો ખાલી બધાના પગમાં ખાસ તો ઝાંઝરી હોય. આ વિશે ડિટેલ્સ મારી પાસે કંઈ નથી, આના વિશે નોલેજ લેવું જોશે મારે. બાકી કંઈ નહીં, હું જોવા જાઉં ને તમને બતાડવા જાઉં સ્પેશિયલ. આપણે જઈએ ને જોઈએ હું છે ને આગળની સાઈડ બધા આમથી બહુ આવે છે. Kavad Yatra માટે ફ્રીમાં જો હોસ્પિટાલિટી પણ રાખેલી છે, કંઈ પણ થયું હોય ત્યાં દવા બધું મળી જાય છે અહીંથી, ફૂલ મેડિકલ સુવિધા અહીંથી મળી જાય. મતલબ તમને નાની નાની શોપ પણ મળી જશે તમારે જે ખરીદી કરવું હોય તો, મીન્સ કે માળા વગેરે કંઈ ખરીદવું હોય ને. આ જો પગમાં જે બધા બાંધે ને, ખબર ઝાંઝરીનું કહું છું, જો આવડિયા, તો આ બધા પગમાં બધી બહુ હોય છે. અહીંયા પણ ભંડારો છે અને અહીંયા સરદારજી બધાને બોલાવે છે. ખીર પૂડે, ખીર બોલે, ખીર બોલે. વાહ યાર વાહ, આને શ્રદ્ધા કહેવાય. અને આમે મેં શું કે ગુરુદ્વારામાં જાજુ Explore કરેલ છે ગુરુદ્વારા, તો બધાને મોસ્ટ ઓફલી ખબર જ છે કે શીખ ધર્મ કેટલું સેવા કરે છે. આપણે ખીર ટેસ્ટ કરીએ, ચલો. ધન્યવાદ. જો આવી રીતે ખીર ને મળી ગઈ ભાઈ. રિયલી ટેસ્ટની વાત કરું ને તો એટલી મસ્ત બની ને વાત ન પૂછો. ફોડીને ખીર અડધી ખાધ્ય પછી વીડિયો બનાવું છું. આ લોકો તમને છે ને થાળી પણ વોશ નહીં કરવા દે આવી રીતે. સમજુ બોલે તો અહીંયા થાળી લઈ લે છે હાથમાંથી અને આવી રીતે આવું છે, હાથિયા ધોવાનું છે. અને હકીકત શીખ ધર્મ યાર બહુ એટલે બહુ પેલું રાખે કે ધર્મ મતલબ બિલીવ બહુ કરે સેવા કરવામાં. મેં એટલા ગુરુદ્વારા Explore કર્યા ને બહુ એટલે બહુ ભાઈ બહુ માનવું એ લોકોનું. અરે યાર, મને એમ કે નીલકંઠ મહાદેવનું સામે મંદિર છે ને, એ મને ભૂલાઈ ગયું હતું કે ભૂતનાથનું મંદિર છે. અને ભાઈ સાથે વાત કરી હતી. જય શ્રી કેદાર ભાઈ, પ્રણામ. આપ यहीं से हो? भाई से मैंने पूछा अभी कि नीलकंठ महादेव मंदिर यहाँ से कितना दूर कितना दूर है यहाँ से?
दस पंद्रह किलोमीटर दूर है। मतलब मोटा मोटा चल के मान लो यहाँ से एक से डेढ़ घंटा है, जितना ट्रैफिक है उतना। और नीलकंठ महादेव मंदिर है वहाँ पे, वैसे ये यात्री करने के लिए क्या जाते हैं?
यहाँ पे शिव जी की बारात रुकी थी इधर।
ये तो भूतनाथ मंदिर है, वहाँ पे रुके थे ना? हाँ हाँ,
और बाकी उधर क्या बोलते हैं, नीलकंठ महादेव,
नीलकंठ महादेव वहाँ पे है क्या असल में? आप ये लोग यात्री वहाँ पे क्यों जाते हैं थोड़ा आप?
वहाँ पे जल चढ़ाने जाते हैं मेन।
अच्छा, जल चढ़ाने के लिए महादेव को जाते हैं।
फिर वहाँ से जल लेके अपने घर जाते हैं।
अच्छा, वहाँ से जाते हैं। और नीलकंठ वहाँ पे मतलब कुछ समझ नहीं आ रहा, मतलब महादेव का मंदिर है तो वहाँ पे किस मान्यता के हिसाब से वहाँ पे मानते हैं सब लोग?
मुझे एक्चुअली कुछ आइडिया नहीं है मुझे।
इतना नॉलेज नहीं है ना? કઈ વાંધો નહીં ભાઈ, આપણે છે ને જાણીને રહેવું. જો ભૂતનાથ, આપણે અહીંયા ભૂતનાથ મંદિર છે એનું તો મને ખબર જ છે કે મહાદેવના જ્યારે મેરેજ થયા હતા બરાબર, ત્યારે બારાત रुके थे ना महादेव के यहाँ पे, भूतनाथ महादेव के सब रेस्ट करने के लिए सब भूत प्रेत सब रुके थे वहाँ पे। ઓકે, નીલકંઠ આ નીલકંઠ મહાદેવ મંદિર છે ને એનું તો નોલેજ લેવું પડશે આપણે, શું છે હું નહીં. બાકી કાલે જવું, આજ તો હવે નહીં પોસિબલ, કેમ કે આજ પાંચ વાગી ગયા એટલા માટે. Thank you so much ભૈયા, ઇતના નોલેજ દેને કે લીએ thank you. Plan cancel આપણો ભાઈ, પ્લાન કેન્સલ. અહીંથી એક કલાકનો રસ્તો છે, અહીં અત્યારે પાંચ વાગ્યા તો ટાઈમ વેસ્ટ થઈ જાય, તો આપણે કાલું રાખીશું નીલકંઠ મહાદેવ મંદિરે જવાનું. હશે હરિયાણા વાળા વર્તા જ જાય જઈ. ઓ પેલો હુક્કો નો આવે, હુક્કો ઈ મારતા જાય છે બે રસ્તામાં હાલા હાલા જોઈ લ્યો. હવે યાત્રા કરવા આવે કે કોને આવે કોને ખબર. પાણી માટેની પણ સુવિધા ફૂલ રાખેલી છે. ये क्या चीज है भैया? क्या भांग है? अच्छा, भांग बना रहे हो भाई, आज जो भांग बने से ताजा ताजी
रोका पी रहे भाई जी।
हुक्का। आप कहाँ से? हरियाणा, दिल्ली? अच्छा यूपी। भाई साहब इनको पूरा साथ लेके चले हो,
साथ लेकर बराबर रोका बज रहा।
<laughs> यूपी से सीधा साथ लेके घूम रहे हो। अरे भाई, मतलब इसमें क्या रहता है हुक्का में?
बस इसमें रहे नशा नशा
क्या क्या क्या, मतलब कुछ समझ नहीं आया। मतलब इसके अंदर क्या डालते हो आप?
तम्बाकू।
तम्बाकू। अच्छा, अरे वाह भाई। अच्छा, आप यात्री उसमें आए होगे ना, चल के आए होगे ना यहाँ पे? अच्छा अच्छा अच्छा, पूरा टाइम पास ऐसा लगे है,
अभी मेरे भी ध्यान नहीं मैं कहाँ जा रहा।
<laughs> मतलब पूरा नशा चढ़ा हुआ है। आ ये जय हो भोले बाबा की।
फुल एंजॉय,
क्या हुआ?
Full enjoy.
अरे भाई वही तो है। अब यात्रा के लिए आए थे या एंजॉय करने के लिए? दोनों दोनों <laughs> હે ને।
या दोनों
બાકી આપણે જે એને ભાઈ આપણે છે ને હાલ હાલા જાય મસમાં મળી ગયા તો વાતચીત થઈ ગઈ ને. મેં આમનો જ આગળ વિડીયો બનાવ્યો હતો કે હુક્કા પી છે ભાઈ, પોત પોતાનો વિચાર છે, એવું કઈ નથી.
ब्लॉग पूछ ले भाई का डर लगा जब ब्लॉग बता दे बोले हम भी आ सके क्या।
હાજી ભાઈજી, અરે ભાઈ આપ ભી आओगे કલ? આइए ચલો, જય બોલે બાબા કી.
जय बाबा की।
આજે હું છે ને પોલ ઉપર ભેગો નતો, થોડી વાર મને એવું લાગ્યું હતું કે વાતાવરણ ખરાબ થઈ જાય ને હાચે વાતાવરણ ખરાબ થઈ ગયું. જો કેવું વાતાવરણ થઈ ગયું યાર, હવે એટલા ખરાબ થઈ ગયું છે. અત્યારે હું છે ને મારા આપણે સ્વામિનારાયણ આશ્રમે પહોંચી જાઉં. બાકી વરસાદ મને બસમાં બહુ નડશે ને તો હું મારે આખો પલળી જાય, બીજું કંઈ નહીં. મારે બધો સામાન પણ છે પાવર બેંકના માટે, મારે બીજું કાંઈ સેફટી માટે કાંઈ નથી, એટલે ફટાફટ ત્યાં પહોંચી જાઉં. ના ટ્રાફિક તો જો યાર, આમાં એટલી ટ્રાફિક છે ને વાત ના પૂછો.
યાર મિસ કરી દીધું. પેલી છોકરીઓ એટલું મસ્ત ડાન્સ કરતી હતી ને ભાઈ સાહેબ, બહુ એટલે બહુ મસ્ત, બહુ મસ્ત યાર ડાન્સ કરે છે. હે જોરદાર યાર. તો જો વાતાવરણ ચેન્જ થઈ ગયો અને વરસાદ પણ ચાલુ થઈ ગયો, દેખાય જો સાટા ખરે રહે. એના છે ને આપણું અહીંયા સામે જ આશ્રમ છે, દેખાય એ આશ્રમ છે, અહીંયા જઈએ.
एक ही बार जो तेरी जो तुमको ध्याता।
અત્યારે છે ને ભાઈ જમવા આવી ગયો છું. આરતી મસ્ત મજાની કરી લીધી અને આપણા ગુજરાતી ભાઈઓ આવી ગયા. કેમ છો ભાઈ, મજામાં? પાછો ઈ બ્રિજ ઉપર આવી ગયો છું, એનું કારણ શું છે ખબર? આપણા ગુજરાતી ભાઈઓ. કેમ છો ભાઈઓ? આપણા ભાઈઓ છે ને આપણી સાઈડના જ છે. આપણે ક્યાંના છો? આપણા બધા ભાઈઓ છે ને માંગરોળ સાઈડના છે. અને હે આવી જાવ આવી જાવ. આપણે માંગરોળના ભાઈઓ આવી ગયા હતા મસ્ત મજાના સાથે જઈમાં અમે બધી મસ્ત મજાના. અને અત્યારે છે ને થોડાક આટાફેરા કરવા માટે નીકળ્યા છે અને કાલે આ લોકો નીકળે છે તો કહો વાંધો નહીં, હાલો આપણે લક્ષ્મણ ઝુલા સાઈડ ને આટા મારતા જઈએ. અત્યારે હાલમાં આપણે જાનકી સેતુ ઉપર હાલીએ છીએ અને જાય છે રામઝુલા સાઈડ. અત્યારે અહીંથી લાઇટિંગ દેખાતી હોય તો એ સાઈડ જવાનું છે આપણે, તો એ સાઈડ જઈએ. એટલે યાર વરસાદ ચાલુ થઈ ગયો, લોચા થાય લોચા. કઈ વાંધો નહીં, જોઈએ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી પહોંચે, બાકી રિટર્ન હે ને. ઝૂલો ક્યાં દેખાય? ત્યાંથી લઈ ને અહીંયા સુધી હાલીને આવ્યા છે. ને આ લોકો કેવી રીતે સૂતા છે એ જો. આ તો કાવડ યાત્રી છે આ બધી બેઠા ને એમને રખડતા રખડતા જ્યાં હોય ત્યાં નીકળ્યા છે. અત્યારે આ ઝૂલા સાઈડ જાય છે, લક્ષ્મણ ઝૂલા સાઈડ પહોંચી ગયા લક્ષ્મણ ઝૂલા આપણે. ઓ આ મોટો માણસ તો હલવાઈ જ જાય કોક ને કોક. કોઈ બધે પતલા જ છે એટલે વાંધો આવે એમ નથી. આ ભાઈ થોડાક છે મારી જેમ, આરામથી નીકળી ગયા. જેની ઉપર ઉમ્મીદ રાખી હતી ખસાઈ જાય એ જ નીકળી ગયા આરામથી. એને ભાઈ અત્યારે છે ને હા લક્ષ્મણ ઝુલાઈ પહોંચી ગયા છે અને ત્યાં જઈને તમને મળીશ. Welcome to Devbhumi. શું લખેલ છે કઈ ખબર નથી, તમે તમારી રીતે વાંચી લેજો, પણ આ લક્ષ્મણ ઝૂલો છે એ તો મને ખબર જ છે. તો લક્ષ્મણજી ઝૂલામાં કુતરા પણ સ્વાગત કરે છે. ના ના હું સ્વાગત કરું છું તમારું બધીનું. લાઇટિંગ છે યાર, લાઇટ ક્યાંક ગાયબ થઈ ગઈ બધી. ફિફ્ટી પર્સન્ટ છે, દૂરથી દેખાય છે. વાહ યાર કંઈક અલગ જ ફીલ આવે, અલગ ફીલ આવ્યું હે. યો યો બધા આ બધા આપણે એમ જ કરી યો યો. કઈ નહીં યાર, હા થોડીક લાઇટિંગ કરી દઈએ તો મસ્ત નહીં. આ લોકો આપણી પાસે એટલા બધી ટુરિઝમના પૈસા લે છે, હે આ લોકો આપણી પાસે એટલા બધા પૈસા લે છે તો લાઇટ કેમ હરખી નથી કરાવતા? લૂંટી તો બરાબર ના લે છે. કઈ વાંધો નહીં. આ લોકો જે એટલે કાર લઈને જે આવે છે ને એને ખબર છે, આ જે કાર લઈને પોગે છે ને એને કેવી રીતે લૂંટે છે ને એ તો એક પરફેક્ટ કામ કરાવી લેતા હોય તો યાર થાકી ગયા. આખું છે ને અમે રાઉન્ડ મારીને આગળ પાછા આગળ આશ્રમમાં ફીકશું હાલવા માટે આવ્યો. બોલો આમ બધા મુનિ કી રેતી. હવે આ તો પેલી વાર મેં સાંભળ્યું યાર, તો એ કી સાઈડ હે મુનિ કી રેતી? આ મતલબ આને કહેવાતો હશે તાલ લે.
મુની કી રેતી ભાઈ, એક ગુલ્ફી ખાવા માટે છે ને અમે આખો હરિદ્વાર ખતોડી નાખ્યું એમ સમજો ને તો હાલ છે. લગભગ ક્યારના અડધી કલાકથી ગુલ્ફી એક ગોતી હશે, ગુલ્ફી ન મળી. હે, અત્યારે ભાઈઓ હારે છે ને એક દુકાને આવ્યા છે અહીંયા. માંડ માંડ કમસે કમ અડધી પોણી કલાક એક દુકાન ગઈ હતી અમે ગુલ્ફીની, ગુલ્ફી ખાવા માટે આવ્યા છે અને એ પણ મળી ગયા મારી વાડીલાલ. હે વડીલાલ અમારે મળી ગઈ. તો અહીંયા આમાં ક્યાંક હે ગુલ્ફી આગળ ગોતશું અને મસ્ત મજાની ખાય ભાઈ.